વલસાડમાં એકસો પાંચ જેટલા કલાત્મક તાજિયા જુલુસ નીકળતા રેન્જ આઈજીએ પોલીસ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું. વલસાડમાં કોમી એકતા અને ભાઈચારા સાથે મોહરમ પર્વની ઉજવણી કરાઈ હોવાનું જણાવતા મુસ્લિમ અગ્રણીઓ. વલસાડમાં મુસ્લિમ સમુદાયનો તહેવાર મોહરમ નિમિત્તે વિવિધ કલાત્મક તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. આઝાદ ચોક ખાતે વિવિધ તાજિયા આયોજકોએ તૈયાર કરેલા કલાત્મક તાજિયા લઈને નીકળ્યા હતા. કલાત્મક તાજિયા નિહાળવા વલસાડ શહેરના આઝાદ ચોક ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ શહેર સહિત જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મોહરમની ઉજવણી થાય તે માટે રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે પોલીસ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, ડીવાયએસપી એ કે વર્મા, સીટીપીઆઈની ટીમ ચુસ્ત બંદોબસ્તમાં ગોઠવાઈ હતી. રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે જણાવ્યું હતું કે વલસાડમાં અંદાજે એકસો પાંચ તાજિયા નીકળ્યા હતા. આ તહેવાર નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રૂટ ઉપર અને તાજિયા ઠંડા કરવાના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મુસ્લિમ અગ્રણીઓએ જણાવ્યું હતું કે વલસાડમાં કોમી એકતા અને ભાઈચારા સાથે દરેક તહેવારની ઉજવણી થાય છે, ત્યારે દર વર્ષના જેમ આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તાજિયા જુલુસ સમયે અચાનક વરસાદ પડતા મુસ્લિમ બિરાદરોએ ભર વરસાદમાં પણ તાજિયા નિહાળ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસે પણ ભર વરસાદમાં તાજિયા જુલુસના ટ્રાફિકનું સફળ સંચાલન કર્યું હતું.
જે મોહર્રમ છે, આજે મોહર્રમ મહિનાની જે દસમી અસુરા છે, આ નિમિત્તે તાજિયા નીકળી રહ્યા છે સમગ્ર જિલ્લામાં અને આમાં લગભગ એકસો પાંચ તાજિયા નીકળનાર છે. આ તમામ તાજિયા અત્યારે પોતપોતાના સ્થળેથી નીકળીને એને રૂટ ઉપર પસાર થઈ રહ્યા છે. બધી જગ્યાએ પૂરતા બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. જે જ્યાં એ લોકો તાજિયા ઠંડા કરનારા છે તે અમુક જગ્યાએ જે નદીઓ વગેરે છે ત્યાં પોલીસ અને જે સ્થાનિક પ્રશાસન છે એ લોકોએ કોઈ દુર્ઘટના ન થાય તેના માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. ત્યાં તરવૈયાઓ પણ રાખવામાં આવેલી છે, લાઇટ વગેરેની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે અને સમગ્ર રૂટ ઉપર કાયદો અને વ્યવસ્થા તથા ટ્રાફિકને સુચારુ રૂપથી ચલાવવા માટે પૂરતું બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને એસપી શ્રી વલસાડ આ સમગ્ર બંદોબસ્તનું પોતે સુપરવિઝન કરી રહ્યા છે.
મારું નામ મહેબૂબ ઝાકીર પઠાણ.
પૂર્વ કાઉન્સિલર, નગરપાલિકા વલસાડ. આજરોજ વલસાડ શહેરના ટાવર મુખ્ય હાથસમા ટાવર પાસે, આઝાદ ચોક પોલીસ ચોકી પાસે તાજિયાનું જુલુસ અને પંજાબની સવારી નીકળી રહી છે. એનું સ્વાગત કરવા માટે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ સાહેબ, રેન્જ આઈજી પ્રેમવીર સાહેબ, એસપી સાહેબ ડૉક્ટર કરણસિંહ વાઘેલા સાહેબ, ડીવાયએસપી શ્રી વર્મા સાહેબ તેમજ વલસાડ સિટી પીઆઈ ડીડી પરમાર સાહેબ તેમજ એમની સમગ્ર ટીમ અ, એમને તાજિયાને સ્વાગત કરવા માટે ઉપસ્થિત છે. વલસાડ શહેરમાં વર્ષોથી પરંપરા મુજબ દરેક ધર્મના લોકો દરેક અ, તહેવાર એકમેક ભાઈચારાથી, કોમી એખલાસ અને ભાઈચારાના વાતાવરણમાં ઉજવી રહ્યા છે. એ વલસાડની એક બહુ બહુ સારામાં સારી મિસાલ છે અને સમગ્ર ગુજરાતને વલસાડ એક સારો સંદેશ પૂરો પાડે છે. આ જ હંમેશા મિસાલ હંમેશા વલસાડ સમગ્ર રાજ્યને, સમગ્ર દેશને પૂરું પાડતું રહે અને આ જ કોમી એકલાસ અને ભાઈચારાનું વાતાવરણ હંમેશા સૌ સાથે મળી હળી મળીને ઉજવે એવી શુભકામના, શુભેચ્છા પાડું છું. જય હિન્દ, જય ભારત.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.